નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જે હા મિત્રો, પંજાબમાં થયેલી હત્યાનો મુખ્ય વોન્ટેડ આરોપી આખરે ગુજરાતમાંથી ઝડપાયો છે. ગુજરાત એટીએસ અને જામનગર એસઓજીની સંયુક્ત ટીમ મેઘપુર વિસ્તારમાંથી છુપાયેલા આરોપીને પકડી પાડ્યો છે. જી હા મિત્રો, તમને વિગતવાર માહિતી આપી દઈએ તો આમ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, માહિતી મુજબ અમૃતસરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગત મહિને મખનસિંહ મધોરામની હત્યાનો ગુનો નોંધાયો હતો. આ કેસમાં પહેલા જ ધરમવીરસિંહ, કરમવીરસિંહ ઓર વિક્રમસિંહ જીવનને પંજાબ પોલીસે ઝડપી લીધા હતા. તેમની પૂછપરછમાં વધુ એક નામ બહાર આવ્યું હતું, લવપ્રીતસિંહ હરજીતસિંહ. પંજાબ પોલીસે તરત જ તેની માહિતી ગુજરાત એટીએસ સાથે શેર કરી. આ વોન્ટેડ આરોપી જામનગરના મેઘપુર વિસ્તારમાં હેલ્પર તરીકે છૂટક કામ કરીને છુપાયો હતો. મિત્રો, એટીએસ અને એસઓજીની ટીમે ચોક્કસ માહિતીના આધારે સંયુક્ત ઓપરેશન ચલાવી તેને ઝડપી લીધો હતો. હવે આ આરોપી પંજાબ પોલીસને સોંપી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. મિત્રો, હત્યાના મુખ્ય આરોપીની ધરપકડથી પોલીસે મોટો ત્રાસ સમાપ્ત કર્યો છે. વધુ અપડેટ માટે જોડાયેલો રહો. જો મિત્રો, તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.